તમારું નામ?
પરેશ સિંગાડા. હું પણ વિશ્વ લોહાણા મહાપરિષદનો સભ્ય છું અને મને પરમ દિવસે એક લેટર આવ્યો સોશિયલ મીડિયામાં કે માનનીય સતીશભાઈ વિઠલાણી, મહાપરિષદના પ્રમુખ, એવો લેટર કર્યો છે કે જેણે લેટર લખ્યો એનું કોઈ દુઃખ નથી, પણ સમાજને પહેલાં વિશ્વાસમાં લઈને આ કાર્યવાહી કરી હોત તો સારું હતું. પણ હું પોતે અને સમાજ અને સખત શબ્દોમાં વખોડી છીએ કે આ લેટર લખાય નહીં, અમને વિશ્વાસમાં લેવા જોઈએ ને. મહાપરિષદ તો આખા વિશ્વમાં પથરાયેલું છે, એના તમે પ્રમુખ છો, તો તમારે ખરેખર તમારે એને બધાને વિશ્વાસ લઈને કહું છું, હું આ રીતનો લેટર લખું છું. હા, તમે લુહાણા સમાજ ઊભો હોત ને તમે લેટર લખ્યો હોત તો તમે તમને ફૂલડે વધાવત. અમે આ ખરેખર તમારો લેટરને તમને બે સખત શબ્દોમાં વખાણ વખોડી છીએ કે આવું કાર્ય ન કરતા અને તમે આમાં શીખ લેજો કાંઈ. છતાં તમારો કાંઈ ગઠબંધનમાં કાંઈ આશય હોય તો અમને કાંઈ ખબર નથી કે તમે શું કરવા માગો છો.
ઓકે, તમારું નામ?
હું શૈલેષ ગણાત્રા, પૂર્વ મહામંત્રી, રાજકોટ લોહાણા મહાજન. સતીશભાઈ, માનનીય સતીશભાઈ વિઠલાણીએ એક પત્ર દ્વારા શ્રી રૂપાલા સાહેબને ટેકો જાહેર કર્યો કે રાજકોટના સમસ્ત રઘુવંશીઓ તમારી સાથે છે, તમારા ટેકામાં છે. એ જ્યારે એમનો એક લેટરની કોપી મને પણ આવી ત્યારે મને પણ બહુ જ આશ્ચર્ય થયું કે એવા કયા સંજોગો, વિપરીત સંજોગો ઊભા થયા કે માનનીય સતીશભાઈ વિઠલાણીને રૂપાલા સાહેબને ટેકો જાહેર કરવો પડ્યો. જ્યારે રૂપાલા સાહેબ જે જ્ઞાતિના છે એ જ્ઞાતિના કોઈ પણ લોકોએ એમને ટેકો જાહેર નથી કર્યો કે બીજી અન્ય જ્ઞાતિના કોઈ લોકોએ ટેકો જાહેર નથી કર્યો, ત્યારે સતીશભાઈ વિઠલાણીને એવી કઈ મજબૂરી કે એવી કઈ લાલચ કે એની સાથે શું એવો સોદો પાર પડ્યો કે જેને કારણે રાજકોટના રઘુવંશી સમાજના કોઈ પણ આગેવાન કે કોઈ પણ મંડળ કે કોઈ પણ યુવા મિત્રોને કે મહાજનને મંજૂરીમાં કે એની સાથે રાખ્યા વગર શ્રી રૂપાલાને ટેકો જાહેર કરી દીધો. સાથે સાથે એમણે એ પણ એમના લેટરમાં લખ્યું છે કે જ્ઞાતિની દીકરીઓ દીકરાઓને જે ભણવા માટે ખૂબ સહાય રૂપાલા સાહેબે પૂરી પાડી છે. રૂપાલા સાહેબ ક્યાં રાજકોટમાં હતા કે રાજકોટના લોહાણાના દીકરા દીકરીઓને ભણવા માટે એ સહાય પૂરી પાડી? રઘુવંશી સમાજ એટલો સક્ષમ છે કે બીજાને ભણાવી શકે, તો શું રૂપાલા સાહેબ કે ભાજપના આશરે લોહાણા સમાજ ભણીને આગળ આવ્યો છે? આટલા એન્જિનિયરો, આટલા ડોક્ટરો, ચાર્ટર એકાઉન્ટન્ટો, જ્યારે આઈપીએસ અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ જ્યારે લોહાણા જ્ઞાતિમાં, તો શું છે રૂપાલા સાહેબની મહેરબાનીથી બનેલા છે?
શ્રી સતીશભાઈ વિઠલાણીને શરમ આવી જોઈએ આવા નિવેદનો અને ખાસ કરીને લેખિત નિવેદનો આપી પોતાની જાતને સાવ નિમ્ન કક્ષાની એમણે નિમ્ન કક્ષામાં મૂકી દીધી છે અને રાજકોટના અને સમગ્ર સૌરાષ્ટ્રના રઘુવંશીઓનો આક્રોશ ફાટી નીકળ્યો છે કે શું સતીશભાઈ વિઠલાણી રઘુવંશી સમાજને પોતાને બાપી કી મિલકત સમજે છે? બસ હું આટલું જ કહેવા માંગુ છું. જય રઘુવંશ, જય જલારામ.